આજથી સ્વદેશી જાગરણ અભિયાન વોકલ ફોર લોકલની શરૂઆત કરવામાં આવી છે. કેટ, CAIT અને Vadodara વેપાર વિકાસ એસોસિએશન દ્વારા આ અભિયાનની શરૂઆત કરવામાં આવી છે. તેની પાછળનું કારણ છે આંતરરાષ્ટ્રીય જે પરિસ્થિતિનું હાલ નિર્માણ થયું છે. અમેરિકા દ્વારા ભારત પર જે ટેરિફ લગાવવામાં આવ્યો છે તેના કારણે તેની અસર ભારત પર ન થાય માટે સ્વદેશી વસ્તુ અપનાવીએ, સ્વદેશી વસ્તુનું જ ખરીદી કરીએ તેવી આગ્રહ રાખવા માટે Vadodara શહેરના લોકો સહિત દેશના લોકોને અપીલ કરવામાં આવી રહી છે અને આ અભિયાનની શરૂઆત આજથી કરવામાં આવી છે. Vadodara શહેરના ગાંધીનગર ગૃહ ખાતે Vadodara વેપાર વિકાસ એસોસિએશન અને કેટના અગ્રીમો એકત્રિત થયા હતા, વેપારીઓ એકત્રિત થયા હતા. તેઓ દ્વારા લોકોને એક જ અપીલ કરવામાં આવી છે કે સ્વદેશી વસ્તુઓ અપનાવો, વોકલ ફોર લોકલ સ્વદેશી જાગરણ અભિયાન અંતર્ગત લોકોને જોડાવા માટે અપીલ કરી. ખાસ કરીને સ્વદેશની વસ્તુ, પોતાના દેશમાં બનેલી વસ્તુઓનો જ ઉપયોગ કરો અને તેની જ ખરીદી કરો તે માટે લોકોને અપીલ કરી રહ્યા છે અને વધુ ને વધુ લોકોને જોડવા માટેનો એક પ્રયાસ કેટ અને Vadodara વેપાર વિકાસ એસોસિએશન દ્વારા કરવામાં આવ્યો છે.
1947 પહેલાં ગાંધીજીએ જ્યારે આંદોલન શરૂ કર્યા સ્વદેશના, ત્યારે એમને કીધેલું કે સ્વદેશી અપનાવો. અને એ રીતના મોદી સાહેબે જ્યારે 2014માં વડાપ્રધાન બન્યા ત્યારે એમને લાલ કિલ્લા ઉપરથી આત્મનિર્ભર ભારત અને સ્વદેશી અપનાવોની એક નીતિ જાહેર કરેલી હતી. એના ભાગરૂપે આજે જ્યારે ટ્રમ્પની આ જે ટેરિફ નીતિ આવી છે ત્યારે સમગ્ર ભારતના વેપારી વર્ગ અને પ્રજાજનો ખૂબ આક્રોશમાં છે. એના ભાગરૂપે ભારતભરમાં અત્યારના આ જનજાગૃતિ અભિયાન અને સ્વદેશી અભિયાન અપનાવ્યું છે અને એના ભાગરૂપે આજે અમારા ઢગલાબંધ વેપારીઓ અહીંયા ઉપસ્થિત છે અને અમે અહીંયા બધા ભેગા થઈને નક્કી કરીએ છીએ કે અમે જેટલું બને એટલું સ્વદેશી જ વેચીશું અને સ્વદેશી અપનાવીશું. મોદી સાહેબ 2014થી આ માટે મહેનત કરતા હોય, આજે જેમ જેમ પ્રયત્નો મોદી સાહેબ કરે છે, હું એક એક્ઝામ્પલ આપું. પહેલાં લોકો રસ્તા ઉપર કચરો ફેંકતા હતા, પણ મોદી સાહેબનું સ્વચ્છતા ભારત ઉપર ધીમે ધીમે કચરો ફેંકવાનું બંધ કર્યું છે. એવી રીતના સ્વદેશીની જે ભારતભરમાં અભિયાન ચાલુ થયું છે, અમારે ખાલી કેટ Gujarat અને કેટ ઇન્ડિયાના 9 કરોડ રજિસ્ટર વેપારીઓ છે. દરેક વેપારી આ ઝુંબેશમાં ભાગ લેશે તો હું અચૂક માનું છું કે ધીમે ધીમે લોકો સ્વદેશી જ અપનાવશે.
રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી અને અત્યારના તત્કાલીન વડાપ્રધાન નરેન્દ્રભાઈ જે એમનું સ્વપ્ન બતાવી રહ્યા છે, એ સ્વપ્ન તો ભારતીય સંસ્કૃતિમાં આપણા ઋષિમુનિએ પણ આ જ વસ્તુ જે ભારતની મિટ્ટીમાં જે સુગંધ છે એ સોને કી ચીડિયાની જે વાતો કરી છે કે ભારતની મિટ્ટીમાં જે પડ્યું છે, અહીંયા જે ટેલેન્ટ પડ્યું છે એ ટેલેન્ટને બહાર કાઢવા માટે જ અને એ ટેલેન્ટ અપનાવતા અપનાવતા જ આપણા બાપ દાદાઓને જોઈએ તો આયુર્વેદથી માંડીને દવાઓ પણ એ ઘણી બધી એ ભારતીય સંસ્કૃતિએ એ પરંપરાગત મૂકી છે. તો આજના આ વેપારી વર્ગ સાથે પરેશભાઈને સમગ્ર મિત્રો સાથે અમે ભેગા થઈને લોકલ ફોર વોકલમાં એક જ દરેકને સંદેશો આપીએ છીએ કે સ્વદેશી અપનાવો અને પોતાનું જીવન ઉજ્જવળ કરો અને સાથોસાથ માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈને આપણે સૌ સાથ આપીએ એ જ અભ્યર્થના. સૌને જય સ્વામિનારાયણ.
અને વિદેશી વસ્તુઓને આપણે યુઝ કરીને સ્ટેટસ બનાવીએ છીએ. આજે છોકરાઓને, છોકરીઓને એવું છે કે ઇમ્પોર્ટેડ વસ્તુ આપણે યુઝ કરીએ તો આપણી સ્ટેટસ વધે, પણ અમે કહીએ છીએ કે ઇન્ડિયન વસ્તુ આપણું સ્ટેટસ બનાવીએ. જ્યારે આપણે સ્ટેટસ બનાવીશું તો ઓટોમેટિકલી આપણી દેશની તમામ વસ્તુઓ ઉપર જશે અને આપણું દેશ આગળ વધશે.
અભિયાન ચાલુ કર્યું છે કે દરેકે દરેક જગ્યાએ દરેકે દરેક પબ્લિકને આખા ઓલ ઓવર ઇન્ડિયા ખાતે, Gujarat ખાતે એટલું જ્ઞાન આવે અને એના માટે જ વારંવાર આ રીતના પ્રોગ્રામ થતા રહેશે અને લોકોને સ્વદેશી અપનાવવા માટે મજબૂર કરવામાં આવશે.
મારે ખાસ વસ્તુ એક એ બતાવવાની છે કે અમારા મુસ્લિમ સમાજમાં આજથી નહીં પણ 15 વર્ષ પહેલાંથી વોકલ ફોર લોકલ, એક એક બૈરું કોઈ પણ બહારની વસ્તુ ખરીદતું નથી. આ વસ્તુ તમે તપાસ કરાવજો. અને હું આ એસોસિએશનમાં આ વસ્તુ 10 વર્ષ પહેલાંથી કહેતો આવ્યો છું કે ભાઈ, સૌથી પહેલાં આપણા એસોસિએશનમાં આ વસ્તુનો ખાસ નિકાલ કરો. આપણા રૂપિયા બહારના દેશમાં જાય અને આપણે પૈસામાં તે તરસીએ, એવા ધંધા આપણાથી ના થાય.
આ ટ્રમ્પે, આ અમેરિકાના પ્રેસિડેન્ટે એટલી બધી આપણે એક ધોકો આપ્યો, સપને ખ્યાલ નહોતો. એમને એવું લાગ્યું કે ઇન્ડિયન ઇકોનોમિક 6.5 ને 7.5 જતી રહેશે તો આપણું ડોલર રસ ખલાસ થઈ જશે. એટલે આ દેશને પાડવાની માટે ફોરેનની કન્ટ્રીઓ બધી કોશિશ કરી રહી છે. આપણી મોટા મોટી દુનિયામાં લોકશાહી છે. 145 કરોડની વસ્તીમાં આપણે હાઈએસ્ટ પેટ્રોલ બહારથી ખરીદીએ છીએ અને આપણી ઇકોનોમિક્સ એમાં પેટ્રોલમાંથી આપણે મળી છે, કારણ કે આ લોકો ડોલરમાં આપણે પેટ્રોલ ખરીદવું પડે છે. આપણને રશિયા 41% પેટ્રોલ આપણને એ લોકો રૂપીઝમાં આપે છે. છેલ્લા 8 મહિનાનું ફિગર આપું, 8 મહિનામાં ખાલી આપણા ભારત દેશે 3.8 અબજ ડોલર બચાયા છે પેટ્રોલમાં, ઇકોનોમિક્સમાં આપણને ફાયદો થયો છે. અને આવા જો આવું નવું ચાલે, એમને આંખમાં ખૂચ્યું છે, કારણ કે હવે કોઈ પણ તમે જાઓ દુનિયામાં, ડોલરથી તમારે વસ્તુ ખરીદવી પડે છે. હવે દિવસો એવા આવ્યા છે, આ લોકોને આપણી ઇન્ડસ્ટ્રીઓ બંધ કરી દેવી છે, વેપાર બંધ કરી દેવો છે, દેશને બરબાદ કરી નાખવો છે. આ લોકોને એવું છે કે અમારી વસ્તુ જ વાપરે, કોઈ વાપરે નહીં. તો ઇન્ડસ્ટ્રીને બચાવવા માટે, દેશને બચાવવા માટે, વેપારીને બચાવવા માટે ધર્મગુરુના આશીર્વાદ લઈ, આપણે મીડિયાવાળાને આશીર્વાદ લઈ અને આ દેશમાં દરેક વસ્તુ બને છે, દરેક વસ્તુ લોકલ બધું વાપરવી જોઈએ અને દેશની વસ્તુ અપનાવવી જ પડશે, તો જ આપણો દેશ આગળ આવશે.